Surendranagar વઢવાણ તાલુકાના નાના કેરાળા ભોગાવો નદીમાં રેતીનું ગેરકાયદે khanan ચાલતું હોવાથી વઢવાણ પ્રાંત અને મામલતદાર ટીમે દરોડા કર્યા હતા. તેમાં ત્રણ ટ્રક સાતસો ટન રેતી રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. Surendranagar જિલ્લામાં ભોગાવો નદીમાં ગેરકાયદેસર રીતે રેતીનું khanan કરીને કુદરતી સંપત્તિને નુકસાન પહોંચાડાઈ રહ્યાની બૂમો ઉઠી છે. ત્યારે જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલની સૂચનાથી વઢવાણ નાયબ કલેક્ટર નિકુંજકુમાર ધુડા તથા ઇન્ચાર્જ મામલતદાર વઢવાણ બીજલભાઈ ત્રમટા તથા ટીમ સહિતની સંયુક્ત ટીમ દ્વારા નાના કેરાળા ગામની ભોગાવો નદીમાં ચાલતા ગેરકાયદેસર રેતી ચોરી તથા ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનોનું ચેકિંગ તેમજ ખનીજના સ્ટોક ધારકો પાસેથી સ્ટોક રજિસ્ટરોની તપાસણીની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં નાના કેરાળા ગામના ભોગાવો નદીમાંથી કુલ ત્રણ ટ્રકોમાં વોશ રેતી ભરેલ ઓવરલોડ રોયલ્ટી પાસ પરમિટ વગરના ટ્રકો તેમજ સ્ટોક ધારકો પાસેથી અલગ અલગ જગ્યાએથી અંદાજિત સાતસો ટન ગેરકાયદે સ્ટોક કરેલ રેતીના જથ્થા સહિત કુલ બે પોઈન્ટ પંચોતેર કરોડનો મુદ્દામાલ ભૂસ્તરશાસ્ત્રીની કચેરી સુરેન્દ્રનગર ખાતે સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં વિપુલ પ્રમાણમાં ખનિજ સંપત્તિ હોવાથી ભૂમાફિયાઓ બેફામ બની ગયા છે.